રાજકોટની વીરાણી સ્કૂલ ખાતે ચિત્ર સ્પર્ધા અને મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. જાતિ આધારિત ઓછું મતદાન ધરાવતા વાંકાનેર વિધાનસભા મત વિસ્તારના તરઘડિયા ગામે મતદાતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકસભા ચૂંટણી 2024માં મતદાતાઓ ઉત્સાહભેર મતદાન કરે તે માટે સ્વીપ એટલે Systematic Voters Education and Electoral Participation અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશી અને અધિક ચૂંટણી અધિકારી શ્રી એન.કે. મુછારના માર્ગદર્શન હેઠળ વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. રાજકોટની શ્રી કડવીબાઈ વિરાણી સ્કૂલ ખાતે વિદ્યાર્થીનીઓ માટે ચિત્ર સ્પર્ધા અને મતદાતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ચિત્ર સ્પર્ધા અંતર્ગત શાળાની વિદ્યાર્થીનીઓએ મતદાન અંગે જાગૃતિ ફેલાવતા સંદેશાઓની રંગબિરંગી અભિવ્યક્તિ કાગળ પર ચિત્રો દ્વારા કરી હતી. સ્પર્ધામાં સારું પ્રદર્શન કરનારને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વધુમાં વિદ્યાર્થીનીઓએ 7 મેના રોજ મતદાન કરવા માટે પોતાના પરિવારજનોને પ્રેરિત કરે તેવી અપીલ કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.